વિશ્વમાં ચાર વર્ણ આવેલા છે: બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. આ ચારેય વર્ણનો ધંધો, બિઝનેસ બધું અલગ અલગ વહેંચેલો હતો. બ્રાહ્મણનું કામ ઘરે ઘરે જઈ, ઝૂંપડે ઝૂંપડે જઈ અને સદવિચારોનો આપવાનું કામ હતું, જ્ઞાન આપવાનું કામ હતું અને સંસ્કારો આપવાનું કામ હતું અને આશ્રમમાં ભણાવવાનું કામ હતું. જંગલમાં રહેતા અને અભ્યાસ કરાવતા. સંસ્કૃતિનું કામ હતું. ક્ષત્રિયોનું કામ સંસ્કૃતિનું રક્ષણ, સંવર્ધન અને સંરક્ષણનું કામ હતું અને રાજપાટનું કામ હતું. વૈશ્યનું કામ વેપાર કરવાનું કામ હતું અને શૂદ્રોનું કામ કલાકારીનું કામ હતું.
આ ચાર વર્ણમાંથી અનેક જાતિઓ થઈ અને પછી તેમાં તેને અલગ અલગ કામ ધંધો સોંપવામાં આવ્યો હતો.
સુથારને સુથારી કામ, લુહારને લુહારી કામ, ખેડૂતોને ખેતી કામ, વાણંદને વાણંદનું કામ, મોચીને બૂટ ચપ્પલ સીવવા, દરજીને કપડાં સીવવાનું કામ, સોનીને સોનાર, વણકરને કપડાં સીવવાનું કામ, આમ જ્ઞાતિ વાઈઝ રોજગાર ધંધો હતો. અત્યારના જમાનામાં ક્ષત્રિયનું કામ કોઈ પણ જ્ઞાતિ કરી શકે છે. પોલીસમાં ભરતી છે, આર્મીમાં ભરતી છે, એ કામ ક્ષત્રિયનું હતું, પણ અત્યારે કોઈ પણ કરી શકે છે. દરજીનું કામ કોઈ પણ કરી શકે છે, કડિયા કામ પણ કોઈ પણ કરી શકે છે, લુહારી કામ છે, એ બધી જ્ઞાતિ વાઈઝ હતું, પણ અત્યારે કોઈ પણ જ્ઞાતિ કોઈ પણ ધંધો કરી શકે છે. કોઈ પણ ધંધો કરો પણ ઈમાનદારી, નીતિ અને પ્રમાણિકતા રાખશો તો જ ભગવાન આપણા ઉપર રાજી રહેશે અને ભગવાનને ગમતું હોય એવું જ મારું જીવન હોવું જોઈએ. આવા જ વીડિયો જોવા માટે અમારું ચેનલ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી સૌથી પહેલાં અમારો વીડિયો તમારી પાસે આવશે.